ઉનાળુ વેકેશન પૂર્ણ થતા રાજ્યની સ્કૂલોમાં આજથી નવું શૈક્ષણિક વર્ષ શરૂ. દોઢ મહિનાના વેકેશન બાદ ફરી સ્કૂલના કેમ્પસમાં બાળકોના કોલાહલ અને શોરથી ગુંજી ઉઠ્યા છે. ગુજરાત શિક્ષણ બોર્ડની સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી સહિતની તમામ પ્રાથમિક અને માધ્યમિક તેમજ ઉચ્ચતર માધ્યમિક સહિતની સ્કૂલોમાં નવું શૈક્ષણિક વર્ષ શરૂ થશે. રાજ્યમાં સરકારી, ગ્રાન્ટેડ અને ખાનગી તેમજ કોર્પોરેશનની સ્કૂલ સાથે ત્રેપન હજારથી વધુ સ્કૂલો છે, જેમાં એંશી લાખથી વધુ બાળકો છે.
અમદાવાદ સહિત આજથી રાજ્યભરમાં નવા શૈક્ષણિક વર્ષની શરૂઆત થઈ છે, ત્યારે આપ જોઈ રહ્યા છો હાલ ઘાટલોડિયા વિસ્તારની કર્મચારી તીર્થ શાળામાં છો ને આ શાળામાં પહેલો દિવસ છે એટલે વિદ્યાર્થીઓના ચહેરા પર ખુશી જોવા મળી રહી છે. વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ છે અને વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ સાથે આજે પહેલો દિવસ છે એટલે શાળામાં કયા પ્રકારની વ્યવસ્થા છે, બાળકોની સલામતી સુરક્ષા માટે કયા પ્રકારની તકેદારી રાખવામાં આવી રહી છે એની જાત તપાસ કરવા માટે ગ્રામ્ય વિસ્તારના જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના અધિકારી પણ અહીંયા આવ્યા છે. અમદાવાદ ગ્રામ્ય ડીઓ, એમની સાથે પણ વાત કરીશું. મેડમ, આજે પહેલો દિવસ છે અને વિદ્યાર્થીઓ સાથે આપ સંવાદ પણ કરી રહ્યા છો. વિદ્યાર્થીઓમાં ચહેરા પર ખુશી જોવા મળી રહી છે, પહેલો દિવસ છે એટલે સ્કૂલે અહીંયા આવ્યા છે.
બિલકુલ, આજે વિદ્યાર્થીઓ, ખાસ કરીને અત્યારે વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓ છે, એમના ચહેરા ઉપર એક આગવું તેજ દેખાઈ રહ્યું છે, એક નવો ઉત્સાહ દેખાઈ રહ્યો છે અને તમામ વિદ્યાર્થીઓને આજે શાળામાં મળી અને શુભેચ્છાઓ પાઠવી છે.
સૌથી મોટો ચેલેન્જ આ વખતે બાળકોની સલામતી અને સુરક્ષાનો છે. કયા પ્રકારે આ બાબત સુનિશ્ચિત કરી રહ્યા છે? ઉપરાંત ખાસ મોટો મુદ્દો સ્કૂલ વેન, સ્કૂલ બસ અને સ્કૂલ રિક્ષાનો પણ છે.
જી, બાળ બાળકોની સલામતી એ અમારી પ્રાથમિક જવાબદારી અને સાથે સાથે અમારી પ્રાથમિક ડ્યુટી પણ છે અને આ બાબતે અમારી ટીમો શાળા શરૂ થાય એ પૂર્વે જ તમામ શાળાઓની ચકાસણીની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવેલ છે. શાળાઓમાં યોગ્ય ફાયરની સલામતીના સાધનો છે કે કેમ એ પણ સુનિશ્ચિત કરી લેવામાં આવેલ છે. જેથી હાલની દ્રષ્ટિએ ફાયરની વાત કરીએ તો ફાયર એનઓસીને લઈને લગભગ અમારા જિલ્લાની કોઈપણ શાળામાં મહદઅંશે પ્રશ્ન જણાતો નથી. આપે જે સ્કૂલ વાનની વાત કરી તેના માટે પણ સમગ્ર તંત્ર ખૂબ જ સુસજ્જ છે. તંત્ર દ્વારા શાળા શરૂ થાય તે પૂર્વે જ શાળા સંચાલકોને પણ અમે વિનંતી કરેલી છે કે ભાઈ તેઓ પણ સમજાવટથી જે પણ વાનમાં આવતા હોય તે વાલીઓને સમજ આપે અને વાલીઓને સમજ આપી અને જો વિદ્યાર્થીઓને વધારે માત્રામાં વાનમાં ન બેસાડે તે પ્રકારે વાલીઓને સમજ આપવા અમે સંચાલકશ્રીઓ સાથે પણ પરામર્શ કરેલ છે.
તો પહેલો દિવસ છે, વિદ્યાર્થીઓ જ્યારે શાળાએ પહોંચ્યા છે ત્યારે ખાસ બાળકોની સુરક્ષા અને સલામતીનું ખાસ ધ્યાન રાખવામાં આવી રહ્યું છે અને ખાસ વિદ્યાર્થીઓ કે જેઓ ઉનાળુ વેકેશન પછી શાળાએ પરત ફર્યા છે તો વિદ્યાર્થીઓમાં પણ ઉત્સાહનો માહોલ શાળાએ પરત ફર્યાનો જોવા મળી રહ્યો છે. કેમેરા પર્સન કમલેશ પટેલ સાથે અર્પિત દરજી, ABP Asmita, અમદાવાદ.